MAHESANA ઊંઝા હાઈવે પર આવેલ એક ખાનગી હોટલમાં આજે CONGRESS ઉત્તર ઝોન સમિતિની બેઠક મળી, જેમાં ઉત્તર GUJARAT માં આવતા તમામ જિલ્લાને આવરી લેવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લાના CONGRESS હોદ્દેદારો, ધારાસભ્ય, સાંસદ, પૂર્વ ધારાસભ્ય સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અલગ અલગ જિલ્લાના પ્રતિનિધિ પાસેથી જરૂરી સૂચનો આપવામાં અને લેવામાં આવ્યા હતા. તેમજ આગામી સમયમાં ઉત્તર GUJARAT માં CONGRESS વધુ મજબૂત બને એના માટે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ બેઠકમાં મુકુલ વાસનિકે વડોદરા પર પૂર મામલે નિવેદન આપતા કહ્યું હતું કે વડોદરામાં વરસાદ દરમિયાન સર્જાયેલી સ્થિતિ માનવ નિર્મિત, જેના કારણે સત્તર લોકોના મોત થયા હતા. તો સરકાર તરફથી હજુ પૂરતી સહાય મળી નથી. તો સત્તરમાંથી માત્ર ચાર લાખ રૂપિયા સહાય બાર પરિવારને કરવામાં આવી હતી. તો CONGRESS દ્વારા પચીસ લાખની સહાયની માંગ કરવામાં આવી છે. આ સાથે જ કાર્યક્રમમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પાલનપુરના વિવાદિત બ્રિજ મુદ્દે નિવેદન આપ્યું હતું.
हम ये मानते हैं कि भारतीय जनता पार्टी की राजनीति जो है वो राजनीति ना GUJARAT के लिए ना मुल्क के लिए पोषक है, वो हानिकारक है। वो लोगों में सामाजिक ध्रुवीकरण निर्माण करने का प्रयास लगातार करते रही है। सामाजिक ध्रुवीकरण का लाभ भारतीय जनता पार्टी हमेशा लेने की कोशिश करते रही है। हम ये मानते हैं कि भारत के संविधान में जो बुनियादी विचार रखे हैं वो तमाम बुनियादी विचारों के खिलाफ भारतीय जनता पार्टी की राजनीति है। वो संसदीय लोकतंत्र को नहीं मानते। आप जानते हैं कि डेढ़ सौ सांसदों को एक झटके में वहां निलंबित कर दिया था मोदी सरकार ने। वो धर्मनिरपेक्षता में नहीं मानते, वो समाजवाद में नहीं मानते, वो सामाजिक न्याय में नहीं मानते। ये तमाम चीजों को देखते हुए हम ये समझते हैं और ये मानते हैं कि भारत के संविधान को अगर सबसे ज्यादा खतरा किसी से है तो वो भारतीय जनता पार्टी से है। और इसीलिए हमारी कोशिश है कि GUJARAT में हमारा संगठन चुस्त दुरुस्त करे।
ભાજપાના ભ્રષ્ટ શાસનના પાપે હાટકેશ્વર બ્રિજની અવદશા થઈ. ભાજપાના ભ્રષ્ટાચારનો બેનમૂન નમૂનો એટલે હાટકેશ્વર બ્રિજ એક વધુ. અને એ બ્રિજને તોડવા માટેની જ્યારે ના છૂટકે જનતાએ અવાય કર્યું, ટેકનિકલ ખામીઓ સામે આવી અને તમામ દ્રષ્ટિએ તમામ નિષ્ણાતોએ કીધું કે આ બ્રિજ એ તોડી પાડવો પડશે, ત્યારે એના વિશે હકીકત સ્વીકારીને ગૃહ રાજ્યમંત્રી શ્રી CONGRESS ઉપર આક્ષેપ કરવાને બદલે એમને સ્વીકાર કરવો જોઈએ કે આ ટ્રિપલ એન્જિનની સરકારમાં ભ્રષ્ટાચારનો બેનમૂન નમૂનો છે. ભાજપનો જે ચંદાદો ધંધાલોનો જે નિયમ છે એના ભાગરૂપે જ હાટકેશ્વર બ્રિજ હતો. એમાંથી કરોડ રૂપિયાનું કમિશન એ કમલમમાં જમા થયું છે અને કમલમના કૌભાંડોના પાપે હાટકેશ્વર બ્રિજ જે શહેરી નાગરિકોની સુવિધા માટેનો હતો એ હકીકતમાં તોડવો પડ્યો છે. એટલે ટેક્સ પેયર નાગરિકોના પૈસા પાણીમાં ગયા.
બે દી અગાઉ પાલનપુર મુકામે જે પુલનું ઓપનિંગ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના હસ્તક કરવામાં આવ્યું. આ પુલની ઘટના ઉત્તર GUJARAT ને સમગ્ર GUJARAT જાણે છે કે જ્યારે બનાવ્યો અને દેશના વડાપ્રધાન અંબાજી આવવાના હતા અને ત્યાંથી ઓપનિંગ કરવાના હતા, એ જ દિવસે પુલ તૂટ્યો અને બે નિર્દોષ લોકોના જીવ ગયા. એના અનુસંધાને CONGRESS પાર્ટીએ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું, એ પરિવારોને ન્યાય આપવા માટેની વાત કરી. એમાં બિન રાજકીય વાત કરીને જે ભોગ બન્યા છે એમને ન્યાય મળે એ મુદ્દા હેઠળ જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું, એ ટાઈમે જે પુલના ઓપનિંગમાં જે માણસો હતા અને કેટલાક અન્ય પણ જે માણસો હતા એ એ દિવસે કોઈ રેલીની અંદર જોડાણા નતા. અને સૌથી મોટી વાત તો એ કે એને બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની વાત રાજ્યના મુખ્યમંત્રીએ કરીને જાહેર મીડિયામાં કરી અને એમને જાહેરાત કરી. એ જ કંપનીને પાસે કામ પૂરું કરાવ્યું અને એ જ કંપની જેણે બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની વાત થઈ અને મહિનાની અંદર એની કંપનીમાં એના એ સભ્યો બીજું રજીસ્ટ્રેશન કરાવીને કામ કરે. એટલે વાત એટલી જ છે કે પુલની વાત હોય, ભ્રષ્ટાચારમાં ગ્રીનિશ બુકમાં નામ લખાવવું હોય તો ભારતીય જનતા પાર્ટી અને એની આજુબાજુથી સંકળાયેલા લોકોનું આવે.